નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિષય આસપાસ, પ્રકરણ 14, જ્યારે ધરતી ધ્રુજી ઉઠી, ખરાબ સ્વપ્ન. આપણે મિત્રો આ પ્રકરણના ભાગ 1 અને ભાગ 2ના વિડીયોની અંદર સમજ્યા કે જે જસમા જે છે એ કચ્છથી આપણને જ્યારે ધરતીકંપ આવ્યો હતો ત્યારની વાતો જણાવી રહી છે, જેમાં આપણે જોયું હતું કે જે બીજા શહેરોમાંથી, ગામડાઓમાંથી, બીજા વિસ્તારમાંથી જે લોકો આવીને એમને મદદ કરી રહ્યા હતા, જેમાં આપણે એન્જિનિયરો, સ્થપતિ એટલે કે આર્કિટેક્ટ, ઇજનેર, એન્જિનિયર જે છે, જે કોન્ટ્રાક્ટર ઘરો બનાવે છે ને આર્કિટેક્ટ સ્થપતિ કહેવાય જેને, જે ડિઝાઇન આપે છે, બરાબર? તો તેઓના આધારે જો ઘરો બનાવવામાં આવે, તેઓના સજેશન મુજબ, માર્ગદર્શન મુજબ, તો ધરતીકંપ જ્યારે આવે તો મકાનો વધારે ધરાશાયી થાય નહીં અને મજબૂત તેઓના જે માર્ગદર્શન આધારે ઘરોની રચના જો થયેલી હોય તો એ મકાનો ટકી રહે, બરાબર? તો તેમની વાતો આપણે છેલ્લે જોઈ હતી. તો જોઈએ આગળ. લખો, તમારા ઘરની અને જસમાના ઘરની સરખામણી કરો. બંને ઘરો બનાવવા કઈ ચીજવસ્તુઓનો ઉપયોગ થયો હતો તેની યાદી તમારી નોટબુકમાં બનાવો. ચાલો, એ પ્રશ્નના જવાબ આપણે તમારું ઘર છે અને જસમાનું જે ઘર છે એ બે વચ્ચે સરખામણી કરવાની. કે જસમાનું જે ઘર છે તો એ એન્જિનિયરો જ્યારે આવ્યા હતા, આર્કિટેક્ટ, તો જસમાના ગામના લોકોએ એમના માર્ગદર્શન મુજબ ઘરો બનાવવાની શરૂઆત કરી, જેમાં જે રેતી સિમેન્ટથી જે ઘરો બનાવીએ છીએ આજે અત્યારે આપણે, તો એ શહેરી જીવન જેવું લાગે, જેના કારણે તેઓ તેઓના ગામડાને અનુરૂપ ગામડું લાગે એ આધારે તેઓ ઘરો બનાવવા માંગતા હતા, બરાબર? જેના કારણે તેઓ કઈ કઈ વસ્તુઓથી ઘરો બનાવે છે ને આજે આપણું ઘર કઈ વસ્તુઓથી બનેલું છે તે વિશે આપણે જોઈશું. તો જોઈએ તો જસમાનું જે ઘર છે મિત્રો, તો એમાં માટી, છાણ, ઝાડની ડાળી, લાકડા, પથ્થરો વગેરે ચીજ વસ્તુઓનો ઉપયોગ થયો હતો. તેઓના જે ઝૂંપડી હતી, તમે ચિત્રની અંદર જોઈ શકો છો, બરાબર? તો એવા ઘરો તેઓ બનાવીને રહે છે ત્યાં.
તો એની અંદર જે છાણ, ઝાડની ડાળી, માટી, લાકડા, પથ્થરો વગેરે ચીજ વસ્તુઓ મિક્સ કરીને તેઓ તેનો ઉપયોગ મતલબ ઘરની અંદર કરીને તેઓ ઘર એવી રીતને બનાવે છે, બરાબર? જ્યારે આપણું ઘર શેનું બનેલું છે? તો તેમાં છે સિમેન્ટ, રેતી, કપચી, ઈંટ, લાકડું, લોખંડ વગેરેનો ઉપયોગ થયો હોય, બરાબર ને? આવું જ છે ને તમારું ઘર, પાકું મકાન, બરાબર? ચાલો, ત્યારે જોઈએ તમે શું કરશો? જૂથમાંથી લોકોએ જસમાની શાળાના બાળકોને ધરતીકંપ આવે ત્યારે તેઓએ શું કરવું તે પણ સમજાવ્યું. તેઓએ કહ્યું, જે જૂથના સભ્યો જે મદદ માટે આવ્યા હતા, બરાબર? તો તેઓ જસમાની શાળાના બાળકોને ધરતીકંપ જો આવે તો શું કરવું જોઈએ આપણે, તેમના વિશે સમજાવ્યું. તો જોઈએ, જો શક્ય હોય તો ઘરમાંથી બહાર નીકળી ખુલ્લા મેદાનમાં જતા રહેવું. પહેલો મુદ્દો શું છે કે ધરતીકંપ આવે, તમને આંચકો સૌપ્રથમ લાગે તો ઘરની અંદર સમય પસાર કરવાનો નહીં. સીધું લાગે કે આ ધરતી હલવા લાગી છે, ધરતીકંપની અસર લાગે છે, તો બહાર નીકળી જ જવું થોડા સમય માટે. ભલે થોડી વાર બંધ, એ થોડી વાર માટે જ આવતું હોય તો ભલે બંધ બી થઈ જાય, પણ થોડી વાર તમે બની શકે ત્યાં સુધી જરૂર જ્યારે ખબર પડે કે સીધા ઘરની બહાર નીકળી જ જવું અને ખુલ્લા મેદાન હોય ત્યાં જવાનો પ્રયત્ન કરવાનો, બરાબર? ચાલો, ત્યારબાદ છે, જો તમે ઘરની બહાર ન જઈ શકો તો કોઈ મજબૂત વસ્તુઓ જેવી કે ટેબલની નીચે જતા રહો. જુઓ, આ છોકરો એક ટેબલની નીચે બેઠેલો દેખાય છે આપણને, બરાબર? તો શું કહે છે કે જો તમે ટૂંક સમયમાં ઘરની બહાર જઈ ના શકાય, ગામડાની અંદર હોય તો આપણે નીકળી જઈએ ફટાક દઈને, અને ખુલ્લા મેદાનો, ગામડામાં ઘર છૂટા છૂટા હોય તો થઈ જાય, બરાબર? પણ કોઈક વાર ઘરની બહાર નહીં નીકળી શકાય એટલું વહેલું, બરાબર? તો આવી કોઈ મજબૂત વસ્તુઓ હોય તો ટેબલની નીચે જતા રહો અને જોરથી ટેબલને પકડી રાખો, જેથી તે પડી જાય નહીં. ધ્રુજારી બંધ થાય ત્યાં સુધી રાહ જુઓ. જોયું, આ પ્રમાણે ટેબલની નીચે બેસી જવાનું અને ટેબલને પકડી રાખવાનું છે અને જ્યાં સુધી ધ્રુજારી બંધ નહીં થાય ત્યાં સુધી રાહ જોવાની, ટેબલની અંદર જ રહેવાનું. ત્રીજો મુદ્દો છે, જો ધરતીકંપ આવે તો શું કરવું તેના વિશે તમને શાળામાં કે બીજી કોઈ જગ્યાએ કહેવામાં આવ્યું છે? આપણે મિત્રો પાઠ્યપુસ્તકની અંદર આ ભણ્યા, બરાબર? અને આપણને શાળાની અંદરથી આ પાઠ જ્યારે આપણે ભણીએ છીએ ત્યારે કહેવામાં આવે. તે સિવાય પણ આપણે શાળામાંથી તો આ સૂચનો કરવામાં આવતા જ હોય છે, વાતો થતી હોય છે, તે પણ તે સિવાય પણ કોઈ જગ્યાએથી તમને આવી સૂચનાઓ મળી છે, પૂછ્યું છે, બરાબર? ચાલો, ધરતીકંપ વખતે શા માટે ટેબલ નીચે જવું જોઈએ? ચાલો, શું કહે છે કે ધરતીકંપ વખતે શા માટે ટેબલ નીચે જવું જોઈએ? તો મિત્રો, ધરતીકંપ વખતે ટેબલ નીચે બેસી જવાથી ઉપરથી કોઈ વસ્તુ પડે નહીં, બરાબર ને? મજબૂત ટેબલ કોઈ હોય તો તેની નીચે આપણે બેસી જઈએ તો ઉપરથી કોઈ વસ્તુ પડવાનો ભય આપણને ટેબલની નીચે હોય એટલે તે રહેતો નથી, બરાબર? કોઈ વસ્તુ પડે તો તેનાથી આપણે બચી શકાય, બરાબર? આ રીતે આપણા શરીરની સુરક્ષા કરી શકાય જેના કારણે, બરાબર છે? ચાલો, ત્યારબાદ જોઈએ કોણે મદદ કરી. હવે બીજું છે, ભુજના ધરતીકંપ વિશેનો ટીવીનો આ અહેવાલ વાંચો. અમદાવાદ, જાન્યુઆરી 26, 2001. આજે સવારે આવેલ ધરતીકંપમાં લગભગ 1000 લોકોના મૃત્યુ થયા. હજારો લોકોને ઈજા થઈ હતી. મદદ માટે સેનાના જવાનોને બોલાવવામાં આવ્યા હતા. અમદાવાદ શહેરમાં લગભગ 150 ઇમારતો ધરાશાયી થઈ હતી. તેમાં ડઝન તો બહુમાળી ઇમારતો છે. આજે સાંજ સુધીમાં આ ઇમારતો નીચેથી 250 જેટલા મૃતદેહો બહાર કાઢવામાં આવ્યા. એવો ડર છે કે હજી પણ હજારો લોકો ફસાયેલા છે. બચાવ કાર્ય ચાલુ છે. શહેરમાં કદાચ એવી એક પણ ઇમારત નહીં હોય જેમાં તિરાડો ના થઈ હોય. ભુજની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે. લોકો આઘાત અને ડરના લીધે દોડાદોડી કરી રહ્યા છે. ધરતીકંપ થયાના કલાકમાં અગ્નિશામક દળ આવી પહોંચ્યું હતું અને ત્યાંના સ્થાનિક લોકો સાથે મળીને બચાવ કાર્ય ચાલુ કર્યું હતું. મદદ માટેના પ્રસ્તાવો દેશ વિદેશના ખૂણે ખૂણેથી આવી રહ્યા હતા. ચાલો, જે જસમા આપણને વાત કરી રહી છે, બરાબર? તો એ જે ધરતીકંપ આવ્યું હતું તેમના વિશે જે ટીવી પર જે અહેવાલ આવે છે, પેપરમાં આવે છે, બરાબર? તેમના વિશે આપણે જાણીએ છીએ, બરાબર? તો આ તે સમયના જે અહેવાલ હતો એનો ફોટો આપણને અહીં આપવામાં આવેલ છે.
ટીવીના અહેવાલ મુજબ ગુજરાતમાં હજારો લોકોને ઈજા થઈ હતી અને થોડા મૃત્યુ પામ્યા હતા. જો ઇમારતો ધરતીકંપમાં પડે નહીં તે રીતે બનાવવામાં આવી હોત તો નુકસાન ઓછું થયું હોત. કેવી રીતે? હા મિત્રો, આપણે જોયું કે જે એન્જિનિયરો, આર્કિટેક્ટ લોકો આવ્યા હતા, બરાબર? તો મિત્રો, જો ગુજરાતમાં બનેલી ઇમારતો ધરતીકંપમાં પડે નહીં તેવી રીતે બનાવવામાં આવી હોત, બરાબર, તો ઇમારતો ધરતીકંપની ધ્રુજારી અને આંચકાને સહન કરીને ઊભી રહી શકતે, બરાબર? આથી ખૂબ જ ઓછા લોકો મૃત્યુ પામત, ઈજા પણ ઓછા લોકોને થતે અને ઘરવખરીના સામાનને પણ નુકસાન ઓછું થતે. એટલે મિત્રો, જે આપણે બાંધકામ જ્યારે ઘરો બનાવીએ છીએ ત્યારે સ્થપતિને, ઇજનેરને બોલાવીને એના માર્ગદર્શન અનુસાર આપણે ઘરે બનાવવું પડતું હોય છે, બરાબર? આવા સમયે જ્યારે લોકોએ તેમના ઘરબાર અને ચીજ વસ્તુઓ ગુમાવી હોય છે ત્યારે તેઓને કેવા પ્રકારની મદદની જરૂર હોઈ શકે? આવા સમયે મિત્રો, આપણે વાતો કરી જે જસમાનું જે ઘર છે એ બધા કાચા મકાનો હતા, એટલે જસમા જે વાત કરી હતી એ આધારે આપણે જોઈએ તો કે જસમાના જે ગામના સરપંચ હતા તેમના ઘરને નુકસાન ઓછું થયું હતું, તો તેમણે તેમના વખારમાંથી ઘઉં, ચોખા એટલે કે અનાજની મદદ આપી હતી, બરાબર? કારણ કે જસમા લોકોની ઘર વખરી બધી જ નુકસાન, સામાન્ય નુકસાન થયું હતું, જેથી તેઓની પાસે કોઈ પણ પ્રકારનો સામાન, જેમાં કપડાં, બીજા ઘરના જે અનાજ પાણી કશું રહ્યું હતું નહીં, બરાબર? ઘર પણ તૂટી ગયા હતા. તેથી તેઓ ને જે વસ્તુઓની જરૂર પડે છે, બરાબર? જેમાં આપણે જોઈએ તો વાત જસમાએ આપણે કરી હતી એને ખબર છે આપણને, તો કે રહેવાની સૌ પ્રથમ તો, બરાબર? ઘર ના હોય તો આપણે ક્યાં રહીએ? બહાર સૂવું પડે, બરાબર? અને ઠંડીના દિવસો હતા કહે છે જસમા, બરાબર? જાન્યુઆરીના દિવસો, બરાબર? તો જાન્યુઆરીમાં કેવી ઠંડી પડતી હોય છે, બરાબર ને? તો એ જાન્યુઆરીની અંદર જ્યારે તેઓ પાસે ઘર નહીં હોય તો કેવી રીતે સમય પસાર કરે, કેવી રીતના જીવન રાત કેવી રીતના કાઢી શકે, બરાબર? તો ત્યારે સૌપ્રથમ જે વસ્તુઓની જરૂર પડે છે તો રહેવાની વ્યવસ્થાની, બરાબર? ત્યારબાદ ખાવું પડે, ખાવા પીવાની, બરાબર ને?
ત્યારબાદ આવે છે કપડાની તથા ડૉક્ટર તથા દવાની, પોતાના માલ મિલકતની સુરક્ષાની વ્યવસ્થાની, માનસિક હૂંફની જરૂર પડે છે મિત્રો. જસમાને આજે પણ આ ખરાબ સ્વપ્ન આવે છે જેમાં આ દેખાય છે, બરાબર? તો એ માનસિક હૂંફની જરૂર પડે મિત્રો, કારણ કે તે સમયનો જે ભયાનક દ્રશ્ય જોયું હતું તે એ આજે પણ એમને સ્વપ્નમાં દેખાય છે અને એ ડર સતત સતાવતો હોય છે. તો એ માટે માનસિક હૂંફની પણ જરૂર પડે છે. ચાલો, ત્યારબાદ જોઈએ, આવી પરિસ્થિતિમાં કોની મદદની જરૂર છે અને શા માટે? અહીં બતાવ્યા મુજબ તમારી નોટબુકમાં લખો. તો આવી પરિસ્થિતિમાં કોની મદદની જરૂર પડે? તો મિત્રો, અહીં કોની મદદની જરૂર પડશે, તેઓ કેવી રીતે મદદ કરશે? તો જુઓ, સૌપ્રથમ કૂતરો જે છે તો તે કેવી રીતે, તો લોકો ક્યાં દબાયેલા પડ્યા છે તે ગંધથી પારખવા. જોયું મિત્રો, કૂતરો એ માણસનો વફાદાર પ્રાણી કહેવાય મિત્રો. જો એને સારી રીતના આપણે પાળીને રાખ્યો હોય તો એ કોઈ પણ દિવસ પોતાનો વફાદારી છોડતો નથી મિત્રો, બરાબર? તો એ કૂતરા જે છે એ ગંધ પરથી ઓળખતા હોય છે. વસ્તુની ગંધ પરથી કૂતરા ઓળખી જાય છે. તમે જોયા હશે, જ્યાં ત્યાં કૂતરો સૂંઘતો હોય છે, બરાબર? એ એમનો આપણે સૌપ્રથમ પાઠ પહેલો જોયો હતો, તેમાં જોયું હતું, બરાબર? દરેક પ્રાણીઓ વિશે કે કૂતરાઓ પણ પોતાના પેશાબ અને મળના ગંધથી પોતાનો વિસ્તાર નક્કી કરતા હોય છે. જોયું હતું ને આપણે મજાની ઇન્દ્રિયો પાઠની અંદર, બરાબર? તો આ પ્રમાણે કૂતરો જે છે એ કેવી રીતે મદદરૂપ થાય આપણને? તો એ ગંધ પરથી આપણને દેખાતું ન હોય ને માણસ દબાયેલા હોય, બરાબર, બિલ્ડિંગની નીચે, વસ્તુઓની નીચે, તો એ કૂતરોને લઈ જાય તો કૂતરો જ્યાં ત્યાં શું એના સૂંઘવાથી એને ખબર પડી જાય કે જે તે વસ્તુ, માણસો અહીં છે, બરાબર? તો એ ગંધ પારખવા માટે. ત્યારબાદ બીજી વસ્તુની આપણને જરૂર પડે તો જે જેસીબી, બરાબર? જેસીબી જે છે તમે જોયું હશે, બરાબર? જેસીબી જે પડી ગયેલી ઇમારતોનો, તેમાં દબાયેલા લોકોને બહાર કાઢવા માટે ઉપયોગમાં લઈ શકાય જેસીબીને, બરાબર? જેસીબી જે છે તે માટીને કન્સ્ટ્રક્શનનું કામ થતું હોય ત્યાં હોય છે, તમે જોયું હશે, બરાબર? તો માટીને બહાર ખાડો કરતા હોય તો તેમાંથી માટી બહાર ઊંચકીને ફટાફટ કાઢતા હોય છે. તો તેવી રીતના એ જેસીબી જે છે, બુલડોઝર છે, એ આપણને દબાયેલા લોકોને બહાર કાઢવામાં ઉપયોગી થાય. ત્યારબાદ શાની જરૂર પડશે? તો ભોજન, અનાજની. તો અસરગ્રસ્ત જે લોકો જે છે તેઓને ખાવા માટે ભોજન જોઈએ, બરાબર? પાણી જોઈએ, કપડાં જોઈએ અને ડૉક્ટર. આ બધા કેવી રીતે મદદ કરશે? તો એ કપડાં, પાણી, અનાજ બધું જે લોકો અસરગ્રસ્ત, જેને અસર થઈ છે આ ધરતીકંપની, બરાબર? તેમાંથી બહાર જેને બચાવવામાં આવ્યા છે તે લોકોને, તે લોકો પાસે તો બધી જ સામગ્રી નષ્ટ થઈ હશે, પૂરી થઈ ગઈ હશે, ખલાસ થઈ ગયો છે ઘરની સાથે, બરાબર? તેઓને આ બધી વસ્તુઓની જરૂર છે. તો તેઓને આ કેમાં લખવાનું છે? તેઓ કેવી રીતે મદદ કરશે? તો કપડાં, ડૉક્ટર છે તો ઘાયલ થયેલા લોકોને સારવાર કરવા માટે, બરાબર? તો આ પ્રમાણે આપણને જરૂર પડશે. તો તમારે એ સિવાય પણ બીજા ઘણા શાની શાની જરૂર પડે તે શોધીને, વિચારીને લખવાનું રહેશે. તો આજના વિડીયોમાં આપણે અહીં અટકીએ છીએ. ત્યારબાદ એના પછીની વાતો આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જાણીશું.